દેવભૂમિ દ્વારકા જિલ્લાના BHANVAD પંથકમાં પણ કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે, જેમાં અનેક રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે તો વીજળી પડવાની ઘટના પણ સામે આવી છે. BHANVAD શહેરમાં ગુરુવારે રાતથી જ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થયો હતો, ત્યારે ઉમિયાજી વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં પણ વીજળી પડતા ઘરવખરીને વ્યાપક નુકસાન થયું છે. જો કે આ ઘટનામાં ત્યાં વસવાટ કરતા લોકોનો ચમત્કારિક બચાવ થયો છે. તો આ વિસ્તારમાં જીવાદોરી સમાન સતસાગર ડેમ પણ ઓવરફ્લો થયો છે. તો આ વિસ્તારની બંને નદીઓમાં પણ ઘોડાપુર ઉમટી પડ્યા છે, ત્યારે નકટી નદીના પૂરને કારણે વાહન વ્યવહાર ઠપ થયો હતો. બડા ડુંગરમાં ભારે વરસાદને કારણે કિલેશ્વરના રેવતી કુંડમાં પણ પાણીની વ્યાપક આવક થઈ છે અને કીલગંગા નદીમાં પણ પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે.
BHANVAD બરડાની ગોદમાં આવેલ અને ભાણવડની જીવાદોરી સમાન અને ભાણવડને કાયમી પૂરું પાડતું પાણી સતસાગર ડેમ આજ ઓવરફ્લો થયો છે, ત્યારે ભાણવડની સમગ્ર પ્રજામાં ખુશીનો માહોલ છે અને સમગ્ર પ્રજા અહીંયા આજે આ સરોવરને છલકાતા નિહાળતા ખુશીનો અનુભવી રહી છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના કાલ રાતથી ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે રેડ એલર્ટ પણ દેવભૂમિ દ્વારકા જિલ્લાને આપવામાં આવ્યું હતું. ત્યારે BHANVAD તાલુકામાં પણ કાલ મોડી રાતથી ગાજવીજ સાથે વરસાદ ચાલુ છે. ત્યારે BHANVAD તાલુકાના ભાણવડને પૂરું પાડતો સતસાગર ડેમ હાલ ઓવરફ્લો થતા લોકોની ખાસ કરીને ભીડ જોવા મળી રહી છે. સતસાગર ડેમ ઓવરફ્લો થતા ભાણવડને આ નગરપાલિકા વિસ્તારમાં પીવાનું પાણી પૂરું પાડે છે. સતસાગર ડેમ ઓવરફ્લો થતા ભાણવડના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સુમિત દત્તાની સાથે નીરજ જેઠવા, Gujarat News, BHANVAD.